વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા તાપમાન ઘટી ગયેલું છે. amreli અને લીલિયા પંથક સાથે સાવરકુંડલામાં એક ઇંચની આસપાસ વરસાદ પડેલો છે. ઉપરાંત કરાનું તોફાન, વીજળી પડતા બેના મૃત્યુ થયેલા છે. વંડામાં અડધો ઇંચ ફીફાદ, જૂના સાવરમાં બરફની ચાદર પથરાઈ ગઈ હોય તેવી રીતે કરાનો વરસાદ થયેલો છે. સાવરકુંડલામાં આજે મોટા પ્રમાણમાં વરસાદ પડેલો છે. યુવાન અને વૃદ્ધ માલઢોર લઈને ઘરે પરત ફરતા હતા તેવા સમયે વીજળી ત્રાટકી અને જેને પરિણામે મૃત્યુ થયેલું છે. amreli જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી હવામાનમાં બદલાવ જોવાઈ રહ્યો છે. સતત બીજા દિવસે પણ માવઠું થયેલું છે. અમરેલીમાં સાંજે વીજળીના કડાકા ભડાકા સાથે એક ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયેલો હતો. ઉપરાંત સાવરકુંડલા અને લીલિયા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કરા સાથે kamosami વરસાદ થયેલો હતો. સાવરકુંડલાના વંડામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડી ગયેલો હતો. જૂના સાવરમાં રસ્તા પર કરાની ચાદર પથરાઈ ગયેલી હતી. લીલિયામાં બે તબક્કે એક ઇંચ જેટલો વરસાદ પડેલો છે. અમરેલીમાં સવારથી વાતાવરણ બફારાવાળું હતું અને બપોર સુધી ભારે ઉકળાટ અનુભવાયા બાદ સાંજના સમયે આકાશમાં ગોરંભાયેલા વાદળો ચડી આવેલા હતા અને વરસી પડેલા હતા. આકાશમાં વીજળીના ચમકારાઓ સાથે શહેરના માર્ગો પર સૌપ્રથમ ધૂળની ડમરીઓ ઉડેલી હતી અને બાદમાં ધોધમાર વરસાદ તૂટી પડેલો હતો. પોણી કલાકની આસપાસ વરસાદ પડેલો હતો અને અમરેલીમાં કરા સાથે વરસાદ પડેલો હતો, જેના પગલે ઇંચ એક ઇંચ કરતાં પણ વધુ પાણી વરસી જતા શહેરના માર્ગો પણ પાણી દોડવા લાગેલું હતું. નગરના લોકોએ ભારે ગરમી અને ઉકળાટમાં ટાઢોળું થવાથી રાહત અનુભવેલી હતી. શહેરની બજારોમાં ઠેર ઠેર પાણી ભરાયેલા હતા. amreli પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ કરા સાથે વરસાદ થયેલો હતો. કલેક્ટર કંટ્રોલ રૂમના સૂત્રોએ જણાવેલું હતું કે પંદર મિલીમીટર વરસાદ નોંધાયેલો હતો. અડધા શહેરમાં વરસાદનું પ્રમાણ વધારે હતું. લીલિયા પંથકમાં સતત બીજા દિવસે kamosami વરસાદ પડેલો હતો. babara અને લીલિયા પંથકમાં પણ માવઠું થયા બાદ સાવરકુંડલામાં પણ આજે વરસાદ મળેલો છે અને તેને પરિણામે ચોતરફ ઠંડક પ્રસરી ગયેલી છે. સાથે સાથે કરાનું તોફાન પણ ત્રાટકેલું છે. બાદમાં ફરી લીલિયામાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયેલો હતો. એક ઇંચ જેટલું પાણી વરસી ગયેલું છે. પાછલા કેટલાક દિવસોથી amreli પંથકમાં ભારે ગરમીનું મોજું ફરી વળેલું હતું અને તાપમાનનો પારો સતત ચાલીસ ડિગ્રીથી ઉપર રહેતો હતો, પરંતુ ત્રણ દિવસથી હવામાનમાં બદલાવ આવેલો હતો. બપોર સુધી ભારે ગરમી અને ઉકળાટ રહ્યા બાદ બપોર બાદ આકાશમાં વરસાદી વાદળોની જમાવટ થયેલી હતી અને લીલિયા તાલુકામાં ક્રાંકચ, નાના લીલિયા, મોટા લીલિયા વગેરે વિસ્તારોમાં kamosami વરસાદ થયેલો હતો. અતિભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કરા પડેલા હતા. આવી જ રીતે સાવરકુંડલા તાલુકામાં પણ kamosami વરસાદે બગડાટી બોલાવેલી હતી. સાવરકુંડલામાં ઢળતી સાંજે વીજળીના ચમકારા સાથે ભારે પવન સાથે ઝાપટું પડેલું હતું. ઉપરાંત સાવરકુંડલા વિસ્તારમાં વંડા ગામે અડધો ઇંચ જેટલો વરસાદ વરસી ગયેલો હતો. ભારે પવનને કારણે કેટલીક જગ્યાએ કેટલાક વૃક્ષો મૂળમાંથી ઉખડી ગયેલા હતા તો કેટલીક જગ્યાએ રસ્તાઓ પર ડાળીઓ પડી ગયેલી હતી.
અમરેલીમાં આવેલ શાક માર્કેટની અંદર સ્ટોલની અગાસીની પાળાપેટ તૂટી પડેલી હતી. જો કે કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહત અનુભવેલી હતી. જ્યારે શહેરમાં અનેક જગ્યાએ ચાલતી રામાયણ અને ભાગવત સપ્તાહના સમિયાણાઓ પણ તૂટી પડેલા હતા. આ kamosami વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. amreli જિલ્લામાં પડેલા kamosami વરસાદથી જગતનો તાત ગણાતા ખેડૂતોમાં આગામી ચોમાસામાં સારો વરસાદ પડવાને લઈને શંકા કુશંકા ઊભી થયેલી છે.
અમાસ હતી આવતીકાલે, એટલે ટ્રાફિક બહુ ઝાઝું હતું. એટલે સારું થયું કે હાનિકારક થયું નથી, કોઈને કંઈ લાગ્યું નથી. પણ એના મેથે દિવાલ ધરાશયી થઈ ગઈ છે અને આ ઘણા સમયથી આ દિવાલનો પ્રોબ્લેમ હતો જ, એટલે આ પડવાની હતી ગમે ત્યારે, તો આજે આના હિસાબે પડી ગઈ છે. અને ટ્રાફિક બહુ ઝાઝું હતું એટલે કોઈને લાગ્યું નથી, એટલે બહુ સારી વાત છે. અને હજી પડે એમ છે જ આ હજી તો, અને કોઈ આમાં ધ્યાન આપતું નથી.